કેટલા ખાય તું કેટલા ખાય ત્રણ તમે ગણવાના કે સૌથી વધારે મેં ખાધા ઇનામ આપીશ તો, બરાબર ને? તો કરો ચાલુ. નમસ્કાર મિત્રો, જય માતાજી, સ્વાગત છે નવા વિડીયોમાં. આજનો કોઈ આપણો વ્લોગ વિડીયો નહીં, તમને પહેલા કહી દઉં, કારણ કે આજનો છે આપણો ચેલેન્જ વ્લોગ વિડીયો, એટલે ચેલેન્જ વિડીયો છે, વ્લોગ પણ નથી. અને મોટા સાથે તો બધા ચેલેન્જ વિડીયો જોયા છે, પણ આજે આપણે બાળકો સાથેનો ચેલેન્જ વિડીયો છે. ત્રણ બાળકો છે અને કેવા ચેલેન્જ વિડીયો કરે છે ને એ જોવાનું છે, અને કેવી મજા આવશે એ પણ તમને વિડીયો બતાવી દઈશું. જોઈ રાખજો તમે વિડીયો. અને ચેલેન્જ વિડીયો ત્રણ ત્રણ આજે ત્રણ બાળકો છે ને એ કરવાના છે. આમ તો મારા ભાઈ છે પણ કાકાના દીકરા છે. એ ચેલેન્જ વિડીયો કેવો કરે છે ને એ તમારે જોવાનું છે અને મજા આવશે ચેલેન્જ વિડીયોમાં, કારણ કે ચેલેન્જ વિડીયોમાં શું છે, જે ચેલેન્જ વિડીયો છે એમાં શું શું રાખેલ છે ને એ પણ તમને બતાવી દઈશ. આમ તમને થંબનેલ જોઈને ખબર પડી જશે, પણ તો છતાં આપણે જોઈએ કે કેવી મજા આવે છે વિડીયોમાં, કારણ કે વિડીયો જોશે તો ખબર પડશે. થંબનેલમાં તો તમે લોકો જોઈ લીધું કે થંબનેલમાં શું છે, પણ વિડીયોમાં કેવી મજા આવે છે ને એ આ તૈયાર ચેલેન્જ પૂરો કરશે. તો તૈયાર છો ને? એમ તો તૈયાર તૈયાર જ છે આમ તો. અને ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દો પહેલાં, પછી આપણે વિડીયોને આગળ ચાલુ કરીએ. અને મોટા તો બધા ચેનલ વિડીયો કરતા જ આપણે નાના બાળકો સાથે, અને મજા આવશે. કોઈ બાળકોને નુકસાનકારક પણ વસ્તુ નથી, અને ચેલેન્જ વિડીયોમાં એવો મજા આવશે, કારણ કે આજનો ચેલેન્જ વિડીયો છે. તો શું છે આપણે એ તમને બતાવી દઈએ. લાવો આપણે ચેલેન્જ વિડીયોની વસ્તુ. તો આ છે ચેલેન્જ વિડીયોની વસ્તુ. આને શું કહેવાય?
ભૂંગળા.
શું કહેવાય?
ભૂંગળા.
વાહ, તીખા બહુ તીખા નહીં ને? તીખા નથી, મારા મજા આવી હશે આમ તો, ખાટા મીઠા છે. તો આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરીશું ને મજા આવે. તો ચાલો ચાલુ કરીએ ચેલેન્જ. ફરી પાછા આપણે પૂછી લે કે બધા રેડી છો? રેડી છો ને? તો એ મજા આવશે. ચીવ વધારે ખાશે તમારામાં? ચીવ વધારે ખાશે તો ખાઈશ. તો જે વધારે ખાશે એ જીતી જશે, અને જે સૌથી વધારે આ જે ભોગરા છે ને, ભોગરા જે વધારે ખાશે ને એ જીતી જશે. હાવ સારામાં સસ્તું લાવે છે આમ તો, અને એમને મજા આવે કે શું અમારે પસંદ છે, તો એમને કીધું કે ભોંગરા લાવો, તો એમની મનપસંદ ચેલેન્જ વિડીયોમાં આપણે લાવ્યા છે. આમ તો ભોંગરા છે સૌથી વધારે ખાશે ને એ જે ખાશે વિનર, અને એને ઇનામ આપવામાં આવશે. તો આપણે ચાલો હવે ચેલેન્જ વિડીયો ચાલુ કરીએ. તો ચાલો મિત્રો ચાલુ કરશો હવે ચેલેન્જ વિડીયો. તૈયાર છો ને? પૂછી લઈએ. તું પણ તૈયાર? તો હવે જો ચેલેન્જ વિડીયોમાં આપણે આ લાવ્યા છે. તો ચાલો હું એક બેન તને બધા ખાવા માંડવાના હો. ચાલુ કરી દે. સૌથી વધારે ખાશે ગણતા રહેજો પાછા, ગણવાનું હો. જે વધારે ખાશે તું જેટલા ખાય તું જેટલા ખાય ત્રણ તમે ગણવાના કે સૌથી વધારે મેં ખાધા ઇનામ આપીશ તો, બરાબર ને? તો કરો ચાલુ. હા, અવાજ થાય જો ભાઈ, ખાઓ તમે. સૌથી વધારે ખાઈ ઝડપ રાખો, ઝડપથી ખાશે એ વધારે ખાવા જો લો. એક તો ખાય કાટકા આખો હું ખાવાનું યાદ રાખવાનું, ધીરે ધીરે વધારે ખાધું. હવે ડુસે ડુસે નહીં ખાવાનું પાછું હો. જો આનું એવું સારું. વાહ, અવાજ તું થાય.
ના ખવાય તો કહેજો કે નહીં ખવાય હો. વિડીયો તો પૂરું કરી નાખે તમ તાર. બીજી વાર ખાઈ ગણતરી હજુ પાછા. મેં તો ગણતો હું વિપુલને ત્રણ થયા અને ત્રણ થયા, તારે ત્રીજું હે ને? તારે ત્રીજું હે અને ત્રીજું હે અને ત્રીજું. આ ત્રીજું ખાઈ રહેવા આવ્યો. આ ત્રીજું ખાઈ રહ્યો હે. અરે ડુસે ડુસે ના ખા, એટલે ચેલેન્જ નીકળી જાય તમારો. વાહ, આનો ઝડપ હાલ છે આમ તો. કેટલા થયા? તારે પાંચ થઈ ગયા. તારે ચાર. તારે ઓહો, ખા હટખાડો પેલો ઇનામ લઈ જાય બાપુ. આમ બે આમ ચીરી નાખવાના, પછી એમ ખાવાના પાતળા પાતળા કરીને. હયામ હયામ તો પડે હા આમ ખાજુ. સૌથી વધારે ખાશે થશે વિનર. વાહ વાહ, ચાલુ જ છે. જુઓ, સૌથી વધારે ખાશે તે થશે વિનર ને જુઓ કેટલા ખાધા. હા, દાદુ ખાવા જો પડે હે. કા તો ઇનામ લઈ જશો? નહીં ખવાતા હવે? હા, ચાલો, એક તો આઉટ થઈ ગયું. ચાલો નીકળી જા. હવે બે વધ્યા હે. તારાથી ખવાય ને? નહીં ખવાતા ને? હા, તો ખા તમ હજુ. આ તો ભાઈ આઉટ થઈ ગયો જો. અરે આ થઈ ગયા આઉટ. હવે હજુ કરણ હાર ના માનતો ખાયો હે. અને આ તો બધા સમજી આવે. તા કેટલા છે? હા, ખાવા ખાવા તમ તાર. હા, કરણ દસ જેવા થવાના નહીં? નવ થયા. વાહ વાહ, આમ તો સર્ચ કરી જવા બધા નહીં રહ્યા હવે. કેટલા ભોગરા આવે? એક છ આવે. વધારે ખાસે ઇનામ આપવામાં આવે ને તો આ બધું વધારે ખાઈ જાય. અત્યારે ભેગો ભેગો થઈ ગયો. તારે દસ થઈ ગયો? હા, તો તારે દસ થયા. એવું હારું પાણી નહીં ખાવાનો ઓને કે હારું પાણા ખવડાવે. આરામ માણસ રાખો, વધારે ખાવાના હે. હવે બે બે એક લીવર જાડે રહો. તારે અગિયાર થયા, નાના અગિયાર થયા. નાના છોટા પર જો નાના પર તારે ટક્કર દેશ મને લાગે. હા વાહ, હવે નથી ખવાતા, શું કરે? તારે ના ખાવાનું ને? ઓહો, બે પાસા પડી ગયા હો. હવે ના ખાશો હો, કરો. તો હવે આમ નથી ખવાતા નથી, ચેલેન્જ એટલે પૂરો કરીશું આપણે. એટલે સૌથી વધારે ચિયા ખાધા આ કેટલા છે તારે? એક વધારે થઈ ગયો ને કાલે નાનો હે પણ જબર ખાધા તો આને તો. અને ચૌદ થયા, તારે તેર થયા, તારે કેટલા થયા? આઠ ખાઈને જો પતી ગયું. સૌથી વધારે તો આને હારા ખાધા કહેવાય, નાનો તેર ખાધા તારા કરતા. અને જો હવે આટલા જ વધારે, વધારે નહીં. આમાં કેટલા ત્રીસ થી ચાલીસ હતા, જો હવે આટલા વધ્યા એટલે હારા મારું. સ્પેશિયલ નાના બાળકોનો ચેલેન્જ વિડીયો હતો ને આ શું આ તમે રોજ એ રોજ ખાય ને એટલે એમને મજા આવે ને તેના માટે આપણે આવો ચેલેન્જ વિડીયો છે. બાકી તમે કમેન્ટ કરજો કે કેવો ચેલેન્જ વિડીયો રાખવો છે, તમારી કમેન્ટ માટે રાખશે, પણ નાના બાળકો માટે છે અને મોટા માથે પણ રાખશું, એટલે મોટા ઉપર રાખશું. અને આપણે બાળકો સાથેની મજા આવે છે તો બાળકો સાથે વિડીયો પણ બનાવીશું, પણ તેમના ફાયદાકારક માટે હોય એટલે તેમને નુકસાન ના થાય ને તેના કા એવું આપણે કંઈક રાખીશું. બાકી બીજું કોઈ એવું નહીં કે તેમને નુકસાન થાય. કારણ કે તમે જાણો છો કે જે ચિપ્સ આવે છે જેલી, એ આપણે નહીં રાખવાની એવી તો. બાકી જે આ તો જો ડેલી બધા એવું ખાય છે ને આ ભૂંગળા, તેના માટે આપણે તે રાખીએ હતું. બાકી વિજેતા થયો છે આ ભાઈ, તો એને આપણે ઇનામ આપશું અને ઇનામ તમારે આગળના વિડીયોમાં જોવા મળશે. બાકી અત્યારે ચેલેન્જ વિડીયો આપી દઈશ નહીં, આપી દઈશ નહીં આમ તો. તો પછી આપણે એને એકાંતમાં આપી દઈશ આમ તો, પેલા તમારા સામે આપી દે ને, તમારી સામે જ આપી દે કે શું છે ઇનામ. બાકી મજા આવી જાય ને તમારે? અને ભાઈ તને તો જો મિત્રો, આ હતો નાના બાળકો માટેનો ચેલેન્જ વિડીયો, કારણ કે મોટા સાથે બધા ચેલેન્જ વિડીયો કરતા હોય છે, પણ આપણે બાળકો સાથેનો ચેલેન્જ વિડીયો કરવો કારણ કે તેમને મજા આવે અને તેમને આનંદ પણ થાય. અને આમ તો સ્ટુડન્ટ છે, ભણવા જાય છે બધા, અત્યારે રજા છે તો આજે ઘરે હતા સ્પેશિયલ એમના માટે આપણે આ વિડીયો લઈને આવ્યા અને તમારા માટે પણ આ વિડીયો લઈને આવ્યા, કારણ કે મોટા સાથે તો બધા ચેલેન્જ કરતા હોય છે ગમે એવું હોય, પણ આપણે પણ એમને પસંદ આવે એવો ચેલેન્જ કરવાનો છે. તમને પણ પસંદ આવે એવો ચેલેન્જ વિડીયો લઈને અમે આવીશું, પણ તમારી મનપસંદથી કમેન્ટ કરજો કે કેવો ચેલેન્જ વિડીયો અમે લઈને આવા, એવો ચેલેન્જ વિડીયો અમે લઈને આવશું તમારી સામે. બાકી ચાલો હવે મળીશું ફરીવાર નવા વિડીયોમાં ચેલેન્જ વિડીયો સાથે, ના કે વ્લોગ વિડીયો સાથે, પણ તમારી કમેન્ટ ઉપર. ચાલો મળીએ, જય માતાજી.